હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું શાકની પણ જરૂર ના પડે તેવી કાઠિયાવાડી લસણની ચટણી. જો તમારી ચટણી પર ફૂગ વળી જતી હોય કે પછી ચટણી કાળી પડી જતી હોય કે પછી લાંબા સમયે સ્વાદ બદલી જતો હોય તો આ વિડીયોમાં આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આપેલું છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો ચાલો બનાવીએ. એકવાર બનાવી 2 મહિના સુધી સ્ટોર કરી શકાય તેવી લસણની ચટણી બનાવવી ખૂબ જ સરળ છે. મિનિટોમાં તમે બનાવી લેશો અને એકવાર બનાવી અને તમે ઘણી બધી રેસીપીમાં પણ આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો આ ચટણી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા એક ખાંડણી લીધી છે. તો જો આપણે આ ચટણી જે બનાવશું એમાં આપણે મિક્સર જારનો ઉપયોગ નથી કરવાનો, એનું કારણ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો એના માટે આપણે અહીંયા થોડું લસણ લીધું છે, એટલે કે 20થી 25 જેટલી લસણની કળીઓ, થોડો આદુનો ટુકડો, સાથે એક લીલું મરચું અને થોડા ધાણા. તો જો લસણની કળીઓ પણ એડ કરી દીધી, આદુ પણ એડ કરી દીધું અને લીલું મરચું પણ એડ કરી દીધું. લીલું મરચું વધારે નથી લેવાનું, કારણ કે આગળ આપણે લાલ મરચા પાવડરનો ઉપયોગ પણ કરવાના છીએ. અને જે આ ધાણા છે એને આપણે અત્યારે એડ નથી કરવાના, એનું કારણ પણ હું તમને જણાવી દઈશ. તો હવે આપણે આ ત્રણેય વસ્તુ જે લીધી છે ખાંડણીમાં, એમાં આપણે થોડું નિમક એડ કરી દઈએ, જેથી કરીને આપણી આ બધી વસ્તુ છે એકદમ જલ્દીથી વટાઈ જાય. તો જો હવે આપણે આને દરદરું વાટીને રેડી કરવાનું છે. તો જો આપણે આને મિક્સર જારમાં શું કામ નથી કરવાનું કે અહીંયા આપણે કાઠિયાવાડી દેશી લસણની ચટણી બનાવીએ છીએ. તો જો મિક્સર જારમાં ક્રશ કરશું તો એની વધારે પેસ્ટ બની જશે અને ચટણીમાં જે ટેક્સચર આવવું જોઈએ ટેક્સચર નહીં આવે. અને ધાણા અત્યારે શું કામ નથી એડ કરવાના કે ધાણા જો અત્યારે એડ કરશું અને ચટણીનો જ્યારે વઘાર કરશું ત્યારે ધાણા બળી જશે. એક તો એનો કલર પણ સારો નહીં રહે ધાણાનો, સાથે એની ફ્લેવર પણ નહીં આવે. તો ધાણાનો કલર પણ સારો રહે, એની ફ્લેવર પણ આવે અને ચટણી બગડે પણ નહીં. એ માટે ધાણા આપણે કયા સ્ટેપ ઉપર એડ કરવાના છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો જો તમે અહીંયા જોયું હશે કે આપણી ચટણી છે, આપણી સોરી આ લસણ અને એની પેસ્ટ છે એ આવી દરદરી એવી વાટીને રેડી કરી છે. મતલબ કે બધી વસ્તુના ટુકડા સમજ આવે છે એ રીતે આપણે એને વાટવાની છે. તો એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે અહીંયા એક પેન લઈ લઈએ. તો જો અહીંયા આપણે આ ચટણીનો વઘાર કરવાનો છે કે જેથી આપણે આ ચટણી લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ. તો એના માટે આપણે અહીંયા એક પેન લીધું છે. પેનમાં આપણે હવે ઓઇલ લઈ લઈએ. તો ઓઇલનું પ્રમાણ અહીંયા આપણે થોડું વધારે રાખવાનું છે, કારણ કે જો ચટણીને સ્ટોર કરવી હોય તો ઓઇલ આપણે થોડું વધારે જ લેવું પડશે. અને જો તમે ઇન્સ્ટન્ટ ખાવા માટે બનાવતા હોય, મતલબ કે અઠવાડિયું 10 દિવસ માટે, તો તમે ઓછું ઓઇલ લેશો તો પણ ચાલશે. અને આ વધારાનું જે ઓઇલ છે એનો ઉપયોગ પણ આપણે કરી શકશું, એ પણ હું તમને જણાવું છું આગળ વિડીયોમાં. તો જો ઓઇલ ગરમ થયું એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી.
અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. રાઈ અને જીરુંને એકદમ સરસ એવા પહેલાં તો આપણે ફૂટવા દેવાના છે અને પછી આપણે એમાં થોડા મીઠા લીમડાના પાંદ એડ કરશું અને સાથે અડધી ચમચી જેટલી આપણે અહીંયા હિંગ એડ કરશું. હિંગનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ આવતો હોય છે, તો હિંગ આપણે ચોક્કસથી એડ કરવાની છે. મીઠા લીમડાના પાનને મેં આવી રીતે ચપ્પુની મદદથી કટ કરીને એડ કરેલા છે, જેથી કરીને એના ઝીણા ટુકડા થઈ જાય અને આપણે ખાતી વખતે કોઈ બહાર કાઢી ન નાખે અને એની ફ્લેવર એકદમ જોરદાર આવે. તો હવે આપણી બધી વસ્તુ સંતળાઈ ગઈ પછી આપણે લસણવાળી જે પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દીધી અને સરસ એવી લસણવાળી પેસ્ટને મિક્સ કરવાની છે. ઘણા લોકો શું કરતા હોય છે કે લાલ મરચું પાવડર અત્યારે જે લસણ છે વાટતા હોય છે એ જ વખતે એને લસણ સાથે વાટી અને પછી એનો વઘાર કરતા હોય છે. પણ એવું કરવાથી આપણે જ્યારે લસણ સાંતળશું ત્યારે જે ચટણી છે એ બળી જશે અને ચટણીનો કલર બ્લેક થઈ જશે. તો આપણે એવું નથી કરવાનું. ચટણી આપણી એકદમ લાલ બને, એકદમ લાલ ચટક જેવી, એના માટે આપણે અહીંયા એ મસાલાનો આવી રીતે ઉપયોગ કરવાનો છે. તો જો અહીંયા આપણે શું કરશું કે એક વાટકી લઈ લઈએ, એમાં આપણે 2 ચમચી કે તમારે જેટલું પણ લાલ મરચું એડ કરવું હોય એટલું તમે એડ કરી શકો છો. તો જો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધું છે, તમે નોર્મલ મરચું લેતા હોય તો થોડું ઓછું લેવાનું છે. 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કર્યો અને અડધી ચમચી જેટલું આપણે અહીંયા હળદર એડ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો જો ધાણા જીરું પાવડર થોડો આપણે વધારે લેવાનો છે, કારણ કે ચટણીમાં એક ધાણા જીરુંથી બાઇન્ડિંગ આવશે અને સ્વાદ પણ સરસ આવશે. ક્વોન્ટિટીમાં ચટણી થોડી વધારે બનશે. તો જો અહીંયા હવે આપણે એમાં થોડું પાણી એડ કર્યું અને આ બધા મસાલાને સરસ એવા મિક્સ કરી લેવાના છે. તો જો અહીંયા થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, સીધું જ આપણે વધારે પાણી એડ નથી કરી દેવાનું. તો જો આપણે એક આ મસાલાની પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો જો આ રીતે મસાલા એડ કરશું તો બિલકુલ મસાલા બળશે નહીં અને પ્રોપર કૂક પણ થશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે, સાથે કલર પણ જોરદાર આવશે. તો જો અહીંયા આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે ફરી પાછું આપણે લસણ જોઈ લઈએ. તો જો અહીંયા ત્યાં સુધી આપણે પેસ્ટ બનાવી ત્યાં સુધીમાં આપણું લસણ છે એ પણ સરસ એવું સંતળાઈને રેડી થઈ ગયું છે. તો જોઈ શકો છો તમે, હલકો એવો એનો કલર ચેન્જ થઈ ગયો છે. વધારે બળી જાય એટલું પણ આપણે કૂક નથી કરવાનું. અને આ ચટણી બનાવતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને જ બધી પ્રોસેસ કરવાની છે. તો જો હવે આપણું લસણ થઈ જાય પછી આપણે જે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈએ અને પેસ્ટને પણ સરસ એવી લસણ સાથે મિક્સ કરી દઈએ. અને તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા આપણે જે પેસ્ટ છે એને પણ સરસ એવી મિક્સ કરી દીધી અને આ પેસ્ટને આપણે પ્રોપર કૂક કરવાની છે. તો કૂક કરવા માટે આપણા જે મસાલા છે એ બળે નહીં એના માટે આપણે અહીંયા અડધા કપથી ઓછું પાણી એડ કર્યું છે. પણ જો પાણીને આપણે પ્રોપર બળી જાય ત્યાં સુધી કૂક કરવાનું છે, કારણ કે ચટણીને આપણે સ્ટોર કરવાની છે. તો જો અહીંયા પૂરેપૂરો વિડીયો જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. તો જો અહીંયા હવે આપણે પાણી જ્યાં સુધી સુકાઈ જાય અને ચટણી ઉપર એકદમથી તેલ આવી જાય ત્યાં સુધી આપણે આ ચટણીને સ્લો ગેસની ફ્લેમ પર કૂક કરવાની છે. વધારે વાર નથી લાગતી કૂક થતાં, પણ આપણે પેશન્સ સાથે આ કામ કરવાનું છે, તો જ તમારી ચટણી 2 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો હવે ચટણીનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે અડધીથી પોણી ચમચી જેટલી સુગર એડ કરેલી છે અને ચટણી આપણી જ્યારે ઉકળે છે ત્યારે જ આપણે એમાં લીલા ધાણા એડ કરી દેવાના છે. તો જો આ સ્ટેજ ઉપર લીલા ધાણા એડ કરશું તો એક તો ધાણાનો કલર નહીં ખરાબ થાય અને ચટણી દેખાવમાં સરસ લાગશે, સાથે એની બળશે નહીં એટલે એની ફ્લેવર પણ એકદમ ઉભરીને આવશે અને ધાણામાં રહેલું પાણી પણ બળી જશે એટલે ચટણી આપણી ખરાબ પણ નહીં થાય. તો આ સ્ટેજ ઉપર જ આપણે ધાણા એડ કરવાના છે, ના કે આપણે લસણ સાથે ખાંડી અને તરત જ વઘારમાં એડ કરવાના, એવું નથી કરવાનું. તો જો થોડી વાર થઈ એટલે ચટણી ઉપર સરસ એવું ઓઇલ આવી ગયું છે, પણ મિક્સ કરીએ છીએ આપણે ચટણીને તો ઓઇલ ફરી પાછું ચટણી સાથે મિક્સ થઈ જાય છે. તો એનો મતલબ છે કે ચટણી આપણી હજુ કાચી છે. આવી જો આ સ્ટેજ ઉપર ચટણીને ઉતારી લઈશું તો ચટણી ખરાબ થઈ જશે. તો જો એના માટે આપણે આને ફરી પાછું હલકું એવું મિક્સ કરી અને આપણે એને થવા દેવાની છે થોડી વાર માટે. તો જો હવે આપણે જોઈએ છીએ તો ચટણી ઉપર ઓઇલ તો આવી ગયું છે, પણ એને મિક્સ કરીએ છીએ તો જે ઓઇલ બહાર આવ્યું છે બિલકુલ ચટણી સાથે મિક્સ નથી થઈ જતું, એ ઉપર જ રહે છે. એનો મતલબ છે કે આપણી ચટણી પ્રોપર કૂક થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આ ચટણીને તમે 2 મહિના સુધી સ્ટોર કરીને રાખશો તો પણ બિલકુલ ખરાબ નથી થવાની. અને આ જે ચટણી ઉપર ઓઇલ છે, આપણે એક્સ્ટ્રા ઓઇલ એ ખાવામાં જો આપણે ઉપયોગમાં ન લેતા હોય તો કોઈ પણ શાકમાં આ તેલનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
પણ શાકમાં.
મતલબ કે ઉપર જે તેલ આવ્યું છે એને કોઈ પણ શાકમાં એડ કરી દઈશું તો શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. અને હવે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે અને આપણે એને સ્ટોર કરીને રાખવાની છે. તો એના માટે આપણે અહીંયા એક મોટા લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી કરીને ચટણી આપણી બિલકુલ ખરાબ નહીં થાય. તો જો આપણે અહીંયા એકદમ ચટપટી ટેસ્ટીવાળી કાઠિયાવાડી લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.